પ્રેમ સંબંધો તૂટતા ક્યારેક તેના ગંભીર પરિણામો પણ આવે છે. પ્રેમી યુવક યુવતી ભાન ભૂલી બદલાની ભાવના સાથે કંઈક એવું કરી નાખે છે કે સંબંધ તોડનારની સમાજમાં બદનામી થઈ જાય. એવો જ કંઈક બનાવ Navsari માં પણ સામે આવ્યો છે, જેમાં પ્રેમિકાએ સગાઈ તોડતા ભૂતપૂર્વ પ્રેમી યુવાને યુવતીને બદનામ કરવામાં કંઈ બાકી રાખ્યું નહીં અને અંતે થઈ ગઈ પોલીસ ફરિયાદ. Navsari જિલ્લામાં રહેતી અને નોકરી કરતી એક યુવતીને તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના મોગલબારા ગામે રહેતા ચોત્રીસ વર્ષીય સનત શાંતિલાલ વડવી નામના યુવાન સાથે પ્રેમ સંબંધ હતો. વાત સગાઈ સુધી પહોંચી હતી, પરંતુ કોઈ કારણોસર સગાઈ અને પ્રેમ સંબંધ બંને તૂટી ગયા હતા. જે અંગેનો ખાર રાખી યુવાને યુવતી સાથે બદલો લેવાનું વિચારી ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરેલા યુવતીના ફોટાનો દુરુપયોગ કરી તેનું ફેક એકાઉન્ટ બનાવ્યું હતું અને તે એકાઉન્ટમાંથી અજાણ્યા લોકોને યુવતીના મોબાઈલ નંબરનો મેસેજ કરી અભદ્ર મેસેજ કરતો હતો, જેથી યુવતીને દિવસ દરમિયાન અસંખ્ય લોકોના ફોન આવતા હતા. આ સમગ્ર પ્રકરણમાં યુવતી વધુ પડતા ફોન આવવાથી હેરાન થઈ હતી, જેને પગલે તેણીએ તાત્કાલિક Navsari સાયબર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા યુવાન વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતા પોલીસે તપાસ કરતા આરોપી યુવતીનો ભૂતપૂર્વ પ્રેમી જ હોવાનો ખુલાસો થયો હતો. આ અંગે પોલીસે સાયબર ક્રાઇમ કલમ મુજબ તેની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરના પગલાં લીધા છે. આવતીકાલે તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે.